jamnagarના ઇતિહાસમાં જામ રણજીતસિંહજી એક એવું નામ છે, જેમણે રાજ્યને આધુનિકતાના શિખર પર લઈ જઈને jamnagarને સૌરાષ્ટ્રનું પેરિસ બનાવ્યું. તેઓ માત્ર એક રાજવી જ ન હતા, પરંતુ એક પ્રખર મુત્સદ્દી, ક્રિકેટના વિશ્વવિખ્યાત ખેલાડી અને દૂરદર્શી શાસક હતા.
ચાલો તેમના જીવન અને કાર્યોની રસપ્રદ કહાની જાણીએ. પ્રારંભિક જીવન અને શિક્ષણ.
જામ રણજીતસિંહજીનો જન્મ દસ સપ્ટેમ્બર અઢારસો બોતેરના રોજ સડોદર ગામમાં થયો હતો. તેમણે પોતાનું શિક્ષણ રાજકોટની રાજકુમાર કોલેજમાં શરૂ કર્યું અને પછી ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટીની ટ્રિનિટી કોલેજમાં ઉચ્ચ શિક્ષણ લીધું. અહીં તેમણે બેરિસ્ટરની ડિગ્રી પણ મેળવી. શિક્ષણની સાથે તેમણે વિશ્વના ઘણા દેશોનો પ્રવાસ કર્યો, જેનાથી તેમની વિચારસરણી વધુ વિશાળ અને આધુનિક બની. ક્રિકેટના રાજકુમારને હુલામણું નામ રણજીથી ઓળખવામાં આવતા તેમણે ક્રિકેટના મેદાનમાં ભારતનું નામ રોશન કર્યું. અઢારસો પંચાણુંમી ઓગણીસો ચાર દરમિયાન તેઓ ઇંગ્લેન્ડમાં રહ્યા અને ક્રિકેટમાં એવી સિદ્ધિઓ હાંસલ કરી કે સૌરાષ્ટ્રમાં તેમની પ્રશસ્તિઓ અને કવિતાઓ ગવાતી. તેમની બેટિંગની શૈલી અને નવી ટેકનિક, જેમ કે લેગ ગ્લાન્સ, આજે પણ ક્રિકેટના ઇતિહાસમાં અમર છે. તેમના નામ પરથી જ રણજી ટ્રોફી, ભારતની પ્રખ્યાત ક્રિકેટ સ્પર્ધા શરૂ થઈ. jamnagarનો આધુનિક વિકાસ. ઓગણીસો સાતમાં jamnagarના રાજવી બન્યા બાદ જામ રણજીએ રાજ્યને આધુનિક બનાવવાનું બીડું ઝડપ્યું. તેમણે jamnagarને એટલું સુંદર અને વ્યવસ્થિત બનાવ્યું કે લોકો તેને સૌરાષ્ટ્રનું પેરિસ કહેવા લાગ્યા. તેમના મુખ્ય કાર્યો આ પ્રમાણે હતા. શહેરનું સૌંદર્યીકરણ. પહોળા, પાકા રસ્તાઓ, ફૂટપાથ, જાહેર બગીચાઓ અને એકસરખી દુકાનો બનાવી. શહેરમાં નવી ઇમારતો બનાવી, જેમાં Vibhavilas, Jamvilas, Amarvilas, Irwin hospital, solarium, Sajuba girls high school, Sumer club, railway station, cricket bungalow, ત્રણ બાવલા, ગરાસિયા બોર્ડિંગ, રણજીત સાગર ડેમ અને ઘનશ્યામ બેંક જેવા નોંધપાત્ર સ્થળોનો સમાવેશ થાય છે. ખેતીમાં સુધારા. ખેડૂતો પાસેથી ભાગબટાઈને બદલે રોકડ મહેસૂલ લેવાની શરૂઆત કરી. જમીન પર ખેડૂતોનો હક્ક માન્ય રાખ્યો અને વેઠપ્રથા નાબૂદ કરી. ખેડૂત રાહત ધારાઓ દ્વારા ખેડૂતોનું જીવન સુધાર્યું, જેથી તેઓએ લોકશાહી જેવા લાભોનો અનુભવ કર્યો. વેપાર અને ઉદ્યોગ. બેડી બંદર અને રેલવેનો વિકાસ કરીને વેપારને ઉત્તેજન આપ્યું. વેપારીઓને પ્રોત્સાહન આપીને jamnagarને આર્થિક રીતે સમૃદ્ધ બનાવ્યું. શિક્ષણમાં ક્રાંતિ. ઓગણીસો અગિયારમાં પ્રાથમિક શિક્ષણ અને ઓગણીસો સોળમાં માધ્યમિક શિક્ષણને મફત કર્યું, જેથી દરેક બાળકને શિક્ષણ મળે. સજુબા ગર્લ્સ હાઈસ્કૂલ જેવી સંસ્થાઓ દ્વારા શિક્ષણનો પાયો મજબૂત કર્યો. વિશ્વયુદ્ધ અને આંતરરાષ્ટ્રીય મંચ. જામ રણજીએ પ્રથમ વિશ્વયુદ્ધમાં મેસોપોટેમિયાના મોરચે ભાગ લીધો. યુદ્ધ દરમિયાન તેઓ આંખ પાસે ગોળી વાગવાથી ઘાયલ થયા, પરંતુ તેમના શૌર્યે બ્રિટિશ સરકારને પ્રભાવિત કરી. તેમને ઓગણીસો ચૌદમાં માનદ મેજર, ઓગણીસો અઢારમાં માનદ લેફ્ટનન્ટ કર્નલ અને કેસીએસઆઈ, જીસીએસઆઈ, જીબીઈ જેવા ખિતાબો આપવામાં આવ્યા. તેઓ લીગ ઓફ નેશન્સની બેઠકમાં જીનીવા ખાતે ત્રણ વખત હાજરી આપ્યા, જે તેમની આંતરરાષ્ટ્રીય સ્તરે માનવંતી સિદ્ધિ હતી.
દ્વારકાના શંકરાચાર્યે તેમને રાજ્ય ધર્મ રત્નાકરની પદવી આપી, જે તેમની ન્યાયી અને પ્રજાવત્સલ શાસનની સાક્ષી આપે છે. વ્યક્તિત્વ અને વિવાદ. જામ રણજી એક આધુનિક વિચારસરણી ધરાવતા રાજવી હતા. તેમનું વ્યક્તિત્વ એટલું પ્રભાવશાળી હતું કે તેઓ રાજકારણ, રમતગમત અને વહીવટમાં એકસરખું નામ કમાયા. જો કે, તેમના વિરુદ્ધ અખબારોમાં લખાણો થતા હતા, જે એક નવાઈની બાબત હતી. તેમ છતાં, તેમની સિદ્ધિઓ અને જામનગરના વિકાસે તેમને લોકોના દિલમાં અમર બનાવ્યા. અંતિમ સમય. બે એપ્રિલ ઓગણીસો તેત્રીસના રોજ જામ રણજીનું અવસાન થયું. તેમણે પોતાના દત્તક પુત્ર જુવાનસિંહજીના પુત્ર દિગ્વિજયસિંહજીને ગાદી સોંપી. તેમના અવસાને જામનગર માટે એક યુગનો અંત કર્યો, પરંતુ તેમના દ્વારા બનાવેલું આધુનિક જામનગર આજે પણ તેમની યાદ અપાવે છે. રસપ્રદ હકીકતો. જામ રણજીની ક્રિકેટ પ્રતિભા એટલી લોકપ્રિય હતી કે ઇંગ્લેન્ડમાં તેમના નામની ચોકલેટ પણ બની. તેમણે જામનગરમાં સોલેરિયમ બનાવ્યું, જે તે સમયે આધુનિક ચિકિત્સા માટે અનોખું હતું. તેમના શાસનમાં જામનગરના રસ્તાઓ અને બગીચાઓ એટલા સુંદર હતા કે લોકો તેની તુલના યુરોપના શહેરો સાથે કરતા. જામ રણજીતસિંહજી એક એવા રાજવી હતા, જેમણે પોતાના રાજ્યને માત્ર શાસન જ નહીં, પરંતુ પ્રેમ અને સમર્પણથી શણગાર્યું. તેમનું જીવન એક પ્રેરણાદાયી કહાની છે, જે આજે પણ યુવાનોને આધુનિકતા અને પરંપરાના સમન્વયનું મહત્વ શીખવે છે.